Tv nine ગુજરાતના અહેવાલની અસર ફરી એકવાર જોવા મળી છે અને પ્રજાના પ્રશ્નોને વાચા આપતા તેમની સાથે ફરી નિર્ભય, નિષ્પક્ષ અને નિરંતર રહી સાથે ઊભું જોવા મળ્યું છે. અમદાવાદના ભાઈપુરા માર્ગ પર છ માસથી દબાણો દૂર કર્યા બાદ પડી રહેલા કાટમાળનો અહેવાલ ટીવી નાઇન ગુજરાતે પ્રસારિત કર્યાના કલાકોમાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માર્ગ પર પડેલ કાટમાળ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સવારથી જેસીબી મશીન દ્વારા અનેક ડમ્પરોના ફેરા કરી બપોર સુધીમાં તો તમામ પ્રકારનો કાટમાળ હટાવી લેવામાં આવ્યો છે. ભાઈપુરાના સબ ઝોનલ કચેરીથી ખોખરા સ્મશાન ગૃહ સુધીનો મોડેલ માર્ગ બનાવવાની તંત્રએ છ માસ પહેલા જાહેરાત કરી હતી અને દબાણો દૂર કર્યા હતા. જોકે તેનો કાટમાળ છ માસથી દૂર ના કરાતા સ્થાનિકો તેમાં કચરો ઠાલવીને ઉકરડો બનાવી દીધો હતો. જ્યારે આ જ માર્ગ પર કાટમાળ પાસે જ સમગ્ર ભાઈપુરાને પીવાના શુદ્ધ પાણી પહોંચાડવા માટેનું જળ વિતરણ કેન્દ્ર પણ આવેલ હોવાથી તાકીદે કાટમાળ ઉઠાવવા માટે સ્થાનિક નાગરિકોએ વિસ્તારના નગરસેવકોને અનેકવાર રજૂઆતો કરવા સાથે તંત્રને જાણ કરી હતી. જોકે છ માસ સુધી તંત્ર આ કાટમાળ ના હટાવતા મીડિયામાં અંગેનો અહેવાલ ટીવી નાઇન ગુજરાતે પ્રસારિત કરતા છેવટે તંત્ર હરકતમાં આવ્યું અને કાટમાળને દૂર કરીને રસ્તા પર ફેલાઈ રહેલો કચરો અને ગંદકીને દૂર કરવામાં આવતા સ્થાનિકોને હાશકારો થયો હતો અને મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અનિલ પટેલ, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
મારું નામ જૈન લલિત કુમાર રૂપલાલ, હાટકેશ્વર સ્મશાન ગૃહની પાછળ રહું છું, વિશ્વાસ પાર્કની સામે હેપી હોમ સોસાયટીમાં. છેલ્લા છ મહિના સાત મહિના પહેલાં એએમસી રોડ મોડલ રોડ બનાવવાની જાહેરાત જે કરી હતી, તેથી તે દિવસથી લઈને છ મહિના સુધીનું ત્યાં ગંદકી અને કાટમાળ અદ્ભુત ભેગું કરી રાખ્યું પબ્લિકે, અથવા ત્યાંથી ગંદકી કોઈ હટાવી નહીં. ને ટીવી નાઇનના અહેવાલથી અહેવાલથી મતલબ છેલ્લા આજકાલમાં જે બે દિવસમાં ટીવી નાઇનના અહેવાલથી જે કાટમાળ હટાવવામાં આવ્યું એ બદલ ટીવી નાઇનનું હું ખૂબ ખૂબ આભારી છું અને આવું જ હંમેશા રહે એ માટે હું ટીવી નાઇનને આમ પબ્લિકને જાગૃત કરું છું કે આવી ચોકસાઈ રહેવી જોઈએ. અને આવી તમામ, આજે તો વરસાદનો સિઝન ચાલે છે, આ તો હાટકેશ્વરની વાત છે, આવી ઘણી બધી જગ્યાએ આ બધું થઈ રહ્યું છે અને ઘણી બધી જગ્યાએ આવા કાટમાળ છે, એનાથી ઘણી બધી બીમારીઓ બી ફેલાઈ રહી છે, ઘણા બધા મચ્છરોથી થાય છે, ઘણા બધા લોકો એનાથી સ્વાસ્થ્ય સાથે ચેડા બી થઈ રહી છે. તો આ ન થવું જોઈએ. જે હું એએમસીના જે બી અધિકારીઓ હેલ્થ ડિપાર્ટમેન્ટના હોય કે એમને હું કહેવા માંગીશ કે આ આ જે પ્રમાણે હવે અત્યારે જે થઈ રહ્યું છે એ પ્રમાણે હંમેશા થઈ ને આવું જ હંમેશા રહેવું જોઈએ. આમાં ઘણી બધી તો પબ્લિકની પણ ગલતીઓ છે, પણ જેમ કે હવે જ્યાંથી આજે આઠ કાટમાળ હટાવી દીધું, કાલ ફરી પબ્લિક એમાં નાખશે, પણ એ તો એએમસીની એક જવાબદારી બને હેલ્થની કે ભાઈ એમને તમે પૂરતી કામગીરી કરો, પૂરતી ધ્યાન રાખો તો એ ગંદકી થાય જ નહીં. કાટમાળમાં તો એવું છે ને કે આ તો એએમસીની કે હેલ્થ ડિપાર્ટમેન્ટની જવાબદારી બનતી હોય છે. પબ્લિક તો નાખવાની છે, પબ્લિકને તો કેવું છે કે જ્યાં જે મળ્યું એ નાખી દીધું, પણ હેલ્થની પણ અને પબ્લિકની બી બેઉની જવાબદારી બને કે આપણે જ્યાં રહેતા હોઈએ ત્યાં ચોકસાઈ તો રાખવી જ જોઈએ. પણ અમુક તો બેદરકારી હેલ્થ ડિપાર્ટમેન્ટ એએમસી વાળાઓની જ હોય છે કે છ છ મહિના સુધી કાટમાળ હટાવે નહીં, એટલે પબ્લિક એનો દુરુપયોગ ઉઠાવતી જાય, એટલે વારે ઘડીએ એ કાટમાળ વધતામાં વધતું જાય અને એટલી ગંદકી અને એટલી બે, અને અત્યારે વરસાદનું સિઝન છે તો વરસાદના સિઝનમાં ઉલટા વધારે થાય. અને હાટકેશ્વર તો મેઇન ચાર રસ્તા તો મેઇન વસ્તુ છે, જ્યાં આજથી નહીં વર્ષોથી ચાલી આવી રહ્યું છે, પાણી ભરાઈ રહ્યું છે, ગંદકી ફેલાઈ છે, આનાથી પછી ઘણી બધી બીમારીઓ બી ફેલાતી જ જઈ રહી છે.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.